માનુષ શાહ અને દિયા ચિતાલે યુટીટી છ્યાસીમી સિનિયર નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપમાં પોતાનો પ્રથમ રાષ્ટ્રીય ખિતાબ જીત્યો હતો. પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સ્પર્ધા કરીને તેઓએ પુરુષો અને સ્ત્રીઓમાં ચેમ્પિયન તરીકે વિજય મેળવ્યો હતો. વિજેતા ટ્રોફી અને ત્રણ પોઈન્ટ બે લાખના રોકડ ઇનામ તેઓને આપવામાં આવ્યા હતા. બંને ખેલાડીઓએ પોતપોતાની ફાઇનલમાં અસાધારણ કૌશલ્ય અને દ્રઢ નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું, જે તેમની કારકિર્દીમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. વડોદરાના માનુષ શાહે પુરુષોની ફાઇનલમાં દિલ્હીના પાયસ જૈનને ચાર એકથી હરાવીને પોતાનું વર્ચસ્વ જમાવ્યું છે. જોકે પાયસે શરૂઆતમાં પ્રથમ ડ્યુસ જીતીને ટોચનું સ્થાન મેળવ્યું હતું. મહિલાઓની ફાઇનલમાં દિયા ચિતાલે તેની આરબીઆઈ ટીમની સાથી શ્રીજા અકુલા સામે ભારે પડકારનો સામનો કર્યો હતો. દિયાએ શ્રીજાને એક રોમાંચક સ્પર્ધામાં હરાવીને તેણીને ત્રીજો રાષ્ટ્રીય તાજ જીતવાની વંચિત રાખી હતી. આ વિજય દિયાના ખેલાડી તરીકેના વિકાસને રેખાંકિત કર્યો હતો. માનુષ અને દિયા બંને માટે તેમની જીતે માત્ર કારકિર્દીને વ્યાખ્યાયિત કરતી ક્ષણો જ નહીં, પરંતુ તેમને ભારતીય ટેબલ ટેનિસમાં આશાસ્પદ પ્રતિભા તરીકે પણ સ્થાપિત કર્યા છે.
हम आज का पुरस्कार वितरण समारोह प्रारंभ करने जा रहे हैं।
અ, હું ઘણો ખુશ છું કારણ કે આ મારું ફર્સ્ટ સિનિયર નેશનલ ટાઇટલ હતું અને ડેફિનેટલી આ મારા માટે એક સ્ટેપિંગ સ્ટોન છે, કારણ કે હું સબ જુનિયર, જુનિયર, યુથ બન્યો હતો નેશનલ ચેમ્પિયન, પણ સિનિયર હું ક્યારે પણ નહોતો બન્યો. તો હું બહુ ખુશ છું કે મારા હોમ સ્ટેટમાં મારાથી આ ટાઇટલ મરાયું અને I look forward to carry on the momentum.
U T T eighty-six Senior National and Interstate Table Tennis Championship दो हज़ार चौबीस में हम लोग उस पायदान पर पहुंच चुके हैं जहां पर कि इस टूर्नामेंट का
અ, કેવી કેવું લાગે છે જ્યારે તમા રમતા હો છો ત્યારે કેટલું પ્રેશર રહે છે? રમતા હો છો ત્યારે કેટલું પ્રેશર રહે છે?
ઘણું પ્રેશર હતું, કારણ કે પાયસ જે મારો ઓપોનન્ટ હતો ફાઇનલ્સમાં તે બહુ ફોર્મમાં હતો.
सर्वेक्षण एनालिसिस हो सके और मुझे बहुत खुशी है कि हमने सफलतापूर्वक यह टूर्नामेंट आयोजन किया और हम आगे बढ़ रहे हैं पुरस्कार वितरण समारोह के लिए।
હી ડિફીટેડ જી સત્યન, જે ટોપ સીડ હતા આ ટુર્નામેન્ટના, અને હું બહુ પ્રિપેર્ડ હતો મેન્ટલી કે કેવી રીતના એની સાથે રમવાનું છે. એની સાથે સાથે પ્રેશરની વાત કરું તો એ હેલ્ધી પ્રેશર હોય છે મારા માટે.
मैं सभी से अनुरोध करूंगा, जोरदार तालियां बजा के ऑर्गेनाइजिंग टीम के लिए एक बार जोरदार तालियां बजाई जाए, जिससे कि
I am used to this pressure, I would say, but definitely senior નેશનલનું જે પ્રેશર હતું એ થોડુંક ફાઈવ પર્સન્ટ વધારે હતું, બટ હું બહુ ખુશ છું કે મેં મેચ્યોરલી મેં એ પ્રેશરને હેન્ડલ કર્યું અને એટ the end ટાઇટલ જીત્યું.
हम आगे बढ़ सकें पुरस्कार वितरण समारोह के लिए। मैं उपस्थित सभी मेहमानों से, अतिथियों से अनुरोध करूंगा कि मंचासीन हो
અ, આગળના શું પ્લાન્સ રહેશે હવે?
આના પછી અ, પરમ દિવસે હું સિંગાપુર માટે નીકળીશ.
जाए और हम आगे बढ़े पुरस्कार वितरण समारोह के लिए।
સિંગાપુરમાં સ્મેશ ઇવેન્ટ છે, જે ઘણી ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ છે. જાન્યુઆરીમાં થાય એટલે આખું વર્ષ એનો બેનિફિટ મળે.
पुरस्कार वितरण से पहले मैं हमारे विशिष्ट अतिथियों का स्वागत करना चाहूंगा और इस क्रम में सर्वप्रथम मैं अनुरोध करूंगा श्री प्रमोद चौधरी sir, organizing
So all the Indians, including me, અમે લોકો ટ્રાય કરીશું કે જેટલા વધારે પોઈન્ટ્સ મળી શકે તેમાં, તો આખું વર્ષ ઇન્ડિયન ટેબલ ટેનિસ અને ઇન્ડિયન રેન્કિંગને, ઇન્ડિવિજ્યુઅલ રેન્કિંગને બેનિફિટ મળે.
અ, તમે જીત્યા છો, જીતનો શ્રેય કોને આપશો?
president, President, Gujarat State Table Tennis Association से कि सर हमारे विशिष्ट अतिथि आज के chief guest Shri Anupam Singh Gehlot, I P S, Commissioner of Police, Surat का shawl और bouquet से स्वागत करें।
બહુ બધા લોકો છે શ્રેય આપવા માટે, સ્ટાર્ટિંગ વિથ my parents. મારા mom dead અહીંયા આજે અનફોર્ચ્યુનેટલી નથી આવી શક્યા, but they are the backbone along with my grass root level coach, જે શૈલેષ ગોસાઈ સર, જે સ્ટેન્ડ્સમાં હતા, છેલ્લે છેલ્લે આવ્યા હતા એ. અ, તો હું બહુ
मेरा नाम दिया चितले है।
અ, ये आज ફાઇનલ अ, कैसा
<laughs> एक्सप्रेस नहीं कर पा रही हूँ, अभी तक सिंक इन नहीं हुआ कि मैं नेशनल चैम्पियनशिप टाइटल जीती हूँ, तो ऑफ कोर्स बहुत बहुत खुशी हो रही है। और I think ये पूरा जो भी मैंने अभी तक किया, ये पूरा पूरा क्रेडिट मेरे पूरे टीम को जाता है। मेरे मॉम डैड, मेरे कोच सचिन शेट्टी, सब मेरे प्रैक्टिस पार्टनर्स, जिग्नेश, खेया, सुधीर सर, सब लोग जो भी मेरे साथ थे, जो इधर भी नहीं है, मेरे पूरा पूरा फैमिली, जितना सपोर्ट, उनके बिना ये बिल्कुल भी पॉसिबल नहीं हो पाता।
अच्छा, जब आप खेल रहे थे फाइनल के लिए, कितना प्रेशर रहता है एक as a
of course, I think सभी स्पोर्ट, कोई भी राउंड, कोई भी मैच हो, हमेशा प्रेशर रहता ही है, बट I think उसे कैसे हैंडल करना वो इम्पोर्टेंट है उस मोमेंट पे, और एक्चुअली पहले भी, मैच के पहले भी काम रहना, तो वो बहुत ही इम्पोर्टेंट है।
कुछ पूछूं, कंटिन्यू रहता दिया, love two down से कमबैक करना against two time national champion at the age of twenty-one. Tell me the mindset that you had, the mental strength, what are that aspect?
Uh, yeah, I mean, of course, Sreeja is an amazing player and she's been playing really well. But I think I was mentally prepared that I have to work for every point and I'm not going to get anything for free. Uh, I think the first two games uh, were really, really close. And I don't know, after being uh, zero two down, I just changed my mindset. I just told myself, ki, okay, it does not matter anymore. I just need to push myself and make the match interesting for everyone. <laughs>
Yeah. Uh, two, two questions. One, you were the aggressive, more aggressive player, and on the table, of course, you were like talking to yourself, shouting, and Sreeja is a very sub, uh, subdued player. Do you think that worked in your favor?
Uh, for me, I think being aggressive on on the table, like pumping myself up, also my game, I think it's a really very aggressive game. So that is something that really helps me, and uh, that is one of my strengths, that I'm a very, very aggressive player, and I think that really works well for me.
Yeah. Last question. I saw you prepare for Sreeja's match. वो special rubber जो लेती है, आपने एक special बंदे को बुलाया उसके लिए. How much that helped you?
So like I said, I think all my uh, partners who are here to help me also back home, everyone, uh, <sighs> the entire credit honestly goes to them, like being there for every match and supporting me even when I'm down, pushing me. So I would really, really like to thank them for always being there for me, Jignesh and Kea, both of them. Uh, the support from all of them is really great and the credit really goes to them.